ઓમ શાંતિ. 10/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય, અવ્યક્ત બાપ દાદા ના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 31/10/2006. સદા સ્નેહની સાથે અખંડ મહાદાની બનો તો વિઘ્ન વિનાશક સમાધાન સ્વરૂપ બની જશો. આજે પ્રેમના સાગર પોતાના પરમાત્મા પ્રેમના પાત્ર બાળકોને મળવા આવ્યા છે. તમે બધા પણ સ્નેહના અલૌકિક વિમાનથી અહીં પહોંચી ગયા છો ને? સાધારણ પ્લેનમાં આવ્યા છો કે સ્નેહના પ્લેનમાં ઉડીને પહોંચી ગયા છો? બધાના દિલમાં સ્નેહની લહેર લહેરાઈ રહી છે અને સ્નેહ જ આ બ્રાહ્મણ જીવનનું ફાઉન્ડેશન છે. તો તમે બધા પણ જ્યારે આવ્યા તો સ્નેહે ખેંચ્યો ને? જ્ઞાન તો પાછળથી સાંભળ્યું, પરંતુ સ્નેહે જ પરમાત્મા સ્નેહી બનાવી દીધા. ક્યારેય સ્વપ્નમાં પણ નહીં હશે કે અમે પરમાત્મા સ્નેહના પાત્ર બનીશું, કારણ કે હવે શું કહો છો? બની ગયા. સ્નેહ પણ સાધારણ સ્નેહ નથી, દિલનો સ્નેહ છે, આત્મિક સ્નેહ છે, સાચો સ્નેહ છે, નિસ્વાર્થ સ્નેહ છે. આ પરમાત્મા સ્નેહ ખૂબ સહજ યાદનો અનુભવ કરાવે છે. સ્નેહીને યાદ કરવા મુશ્કેલ નથી, ભૂલવા મુશ્કેલ હોય છે. સ્નેહ એક અલૌકિક ચુંબક છે. સ્નેહ સહજ યોગી બનાવી દે છે, મહેનતથી છુડાવી દે છે. સ્નેહથી યાદ કરવામાં મહેનત નથી લાગતી. મોહબ્બતનું ફળ ખાવ છો. સ્નેહની નિશાની વિશેષ ચારેય તરફના બાળકો તો છે જ, પરંતુ ડબલ વિદેશી સ્નેહમાં દોડી દોડીને પહોંચી ગયા છે. જુઓ, 90 દેશોથી કેવી રીતે ભાગીને પહોંચી ગયા છે. દેશના બાળકો તો છે જ પ્રભુ પ્રેમના પાત્ર, પરંતુ આજે વિશેષ ડબલ વિદેશીઓને ગોલ્ડન ચાન્સ છે. તમે બધા પણ વિશેષ, તમને બધાને પણ વિશેષ છે ને? સ્નેહ છે ને? કેટલો સ્નેહ છે? કોઈનાથી તુલના કરી શકો છો? કોઈ તુલના નથી થઈ શકતી. તમારો બધાનું એક ગીત છે ને, ન આસમા મેં ઇતને તારે હૈ, ન સાગર મેં ઇતના જલ હૈ. બેહદનો પ્યાર, બેહદનો સ્નેહ છે. બાપ દાદા પણ સ્નેહી બાળકોને મળવા પહોંચી ગયા છે. તમે બધા બાળકોને સ્નેહથી યાદ કર્યા અને બાપ દાદા તમારા પ્યારમાં પહોંચી ગયા છે. જેમ આ સમયે દરેકના ચહેરા પર સ્નેહની રેખા ચમકી રહી છે, એવી જ રીતે હવે એડિશન શું કરવાનું છે? સ્નેહ તો છે, આ તો પાક્કું છે. બાપ દાદા પણ સર્ટિફિકેટ આપે છે કે સ્નેહ છે. હવે શું કરવાનું છે? સમજી તો ગયા છો. હવે માત્ર અંડરલાઈન કરવાનું છે. સદા સ્નેહી રહેવાનું છે. સદા, સમ ટાઈમ નહીં, ક્યારેક ક્યારેક નહીં. સ્નેહ છે અતૂટ, પરંતુ પર્સન્ટેજમાં અંતર આવી જાય છે. તો અંતરને મટાડવા માટે શું મંત્ર છે? દરેક સમયે મહાદાની, અખંડ દાની બનો. સદા દાતાના બાળકો વિશ્વ સેવાધારી સમાન કોઈ પણ સમયે માસ્ટર દાતા બન્યા વગર રહી ન શકે, કારણ કે વિશ્વ કલ્યાણના કાર્યના પ્રતિ બાપની સાથે સાથે તમે પણ મદદગાર બનવાનો સંકલ્પ કર્યો છે. ચાહે મનસા દ્વારા શક્તિઓનું દાન કે સહયોગ આપો, વાચા દ્વારા જ્ઞાનનું દાન આપો, સહયોગ આપો, કર્મ દ્વારા ગુણોનું દાન આપો અને સ્નેહ સંપર્ક દ્વારા ખુશીનું દાન આપો. કેટલા અખંડ ખજાનાના માલિક, રિચેસ્ટ ઇન the world છો. હું સૌથી દુનિયામાં ધનવાન છું. અખૂટ અને અખંડ ખજાના છે કે જેટલા આપશો એટલા વધતા જાય છે, ઓછા નહીં થશે, વધશે. કારણ કે વર્તમાન સમયે આ ખજાનાઓના મેજોરિટી તમે બધા આત્મિક ભાઈ અને પ્યાર બહેનો પ્યાસી છો. બાબા કહે છે આત્મિક પ્યારના તરસ્યા છે, તો શું પોતાના ભાઈ બહેનોના ઉપર તરસ દયા નથી આવતી? શું તરસી આત્માઓની તરસ નહીં બુઝાવશો? કાનોમાં અવાજ નથી આવતો? હે અમારા દેવ દેવીઓ, અમને શક્તિ આપો, સાચો પ્યાર આપો. તમારા ભક્ત અને દુખી આત્માઓ બંને જ દયા કરો, કૃપા કરો, હે કૃપાના દેવ અને દેવીઓ કહીને ચિલ્લાઈ રહ્યા છે, બોલાવી રહ્યા છે, સમયની પુકાર સંભળાતી નથી. અને સમય પણ દેવાનો અત્યારે છે, પછી ક્યારે આપશો? આટલો અખૂટ અખંડ ખજાના જે તમે તમારી પાસે જમા છે, તો ક્યારે આપશો? શું લાસ્ટ ટાઈમ, અંતિમ સમયમાં આપશો? એ સમયે માત્ર અંજલિ આપી શકશો. તો પોતાના જમા થયેલા ખજાનાને ક્યારે કાર્યમાં લગાવશો? ચેક કરો, દરેક સમયે કોઈ ન કોઈ ખજાનો સફળ કરી રહ્યા છીએ. આમાં ડબલ ફાયદો છે. ખજાનાને સફળ કરવાથી આત્માઓનું કલ્યાણ પણ થશે અને સાથે તમે બધા પણ મહાદાની બનવાના કારણે વિઘ્ન વિનાશક સમસ્યા સ્વરૂપ નહીં, સમાધાન સ્વરૂપ સહજ બની જશો. ડબલ ફાયદો છે. આજે આ આવ્યા, કાલે આ આવ્યું, આજે આ થઈ ગયું, કાલે તે થઈ ગયું. વિઘ્ન મુક્ત, સમસ્યા મુક્ત સદાના માટે બની જશો. જે સમસ્યાને પાછળ સમય આપો છો, મહેનત પણ કરો છો, ક્યારેક ઉદાસ બની જાઓ છો, ક્યારેક ઉલ્લાસમાં આવી જાઓ છો, એનાથી બચી જશો. કારણ કે બાપ દાદાને પણ બાળકોની મહેનત સારી નથી લાગતી. જ્યારે બાપ દાદા જુએ છે બાળકો મહેનતમાં છે, તો બાળકોની મહેનત બાપથી જોવાતી નથી. તો મહેનત મુક્ત પુરુષાર્થ કરવાનો છે, પરંતુ કયો પુરુષાર્થ? શું અત્યાર સુધી પોતાની નાની નાની સમસ્યાઓમાં પુરુષાર્થી રહેશો? હવે પુરુષાર્થ કરો અખંડ મહાદાની, અખંડ સહયોગી, બ્રાહ્મણોમાં સહયોગી બનો અને દુખી આત્માઓ, પ્યાસી આત્માઓના માટે મહાદાની બનો. હવે આ પુરુષાર્થની આવશ્યકતા છે. પસંદ છે ને? પસંદ છે? પાછળવાળાને પસંદ છે? તો હવે કંઈક ચેન્જ પણ કરવું જોઈએ ને? તે જ સ્વપ્રતિ પુરુષાર્થ ખૂબ ટાઈમ કર્યો, ઘણો સમય કર્યો. કેવી રીતે પાંડવ પસંદ છે? તો કાલે શું કરશો? કાલથી જ શરૂ કરશો કે અત્યારથી? અત્યારથી સંકલ્પ કરો, મારો સમય સંકલ્પ વિશ્વની સેવા પ્રતિ છે. આમાં સ્વનું ઓટોમેટિક જ થઈ જશે.
રહેશે નહીં, વધશે. કારણ કોઈને પણ તમે એની આશાઓ પૂરી કરશો, દુઃખની બદલે સુખ આપશો, નિર્બળ આત્માઓને શક્તિ આપશો, ગુણ આપશો, તો તે કેટલી દુઆઓ આપશે. અને સૌથી દુઆઓ, બધા પાસેથી દુઆઓ લેવી એ જ આગળ વધવાનું સૌથી સહજ સાધન છે. ચાહે ભાષણ નહીં કરો, પ્રોગ્રામ વધારે નહીં કરી શકો છો, કોઈ વાંધો નહીં, કરી શકો છો તો વધારે કરો, પરંતુ નથી પણ કરી શકતા તો કોઈ વાંધો નથી. ખજાનાઓને સફળ કરો. સંભળાવ્યું ને? મનસાથી શક્તિઓનો ખજાનો આપતા જાઓ, વાણીથી જ્ઞાનનો ખજાનો, કર્મથી ગુણોનો ખજાનો અને બુદ્ધિથી સમયનો ખજાનો, સંબંધ સંપર્કથી ખુશીનો ખજાનો સફળ કરો. તો સફળ કરવાથી સહજ સફળતા મૂર્ત બની જ જશો, સહજ ઉડતા રહેશો. કારણ કે દુઆઓ એક લિફ્ટનું કામ કરે છે, સીડીનું નહીં. સમસ્યા આવી, મિટાવી, ક્યારેક 2 દિવસ લાગ્યા, ક્યારેક 2 કલાક લાગ્યા. આ સીડી ચડવાની છે. સફળ કરો, સફળતા મૂર્ત બનો, તો દુઆઓની લિફ્ટથી જ્યાં ઈચ્છો ત્યાં સેકન્ડમાં પહોંચી જશો. ચાહે સૂક્ષ્મવતનમાં પહોંચો, ચાહે પરમધામમાં પહોંચો, ચાહે પોતાના રાજ્યમાં પહોંચો સેકન્ડમાં. લંડનમાં પ્રોગ્રામ કર્યો હતો ને 1 મિનિટ, બાપ દાદા તો કહે છે 1 સેકન્ડ. 1 સેકન્ડમાં દુઆઓની લિફ્ટથી ચડી જાઓ. માત્ર સ્મૃતિનું સ્વિચ દબાવો, બસ મહેનતથી મુક્ત. આજે ડબલ વિદેશીઓનો દિવસ છે ને, તો બાપ દાદા પહેલા ડબલ વિદેશીઓને કયા સ્વરૂપમાં જોવા ઈચ્છે છે? મહેનત મુક્ત, સફળતા મૂર્ત, દુઆઓના પાત્ર બનશો ને? કારણ કે ડબલ વિદેશીઓનો બાપથી પ્યાર સારો છે. શક્તિ જોઈએ, પરંતુ પ્યાર સારો છે. કમાલ તો છે, કરી છે ને? જુઓ, 90 દેશોથી અલગ અલગ દેશ, અલગ અલગ રસમ રિવાજ, પરંતુ પાંચેય ખંડોના એક ચંદનનું વૃક્ષ બની ગયા છે, એક વૃક્ષમાં આવી ગયા છે, એક જ બ્રાહ્મણ કલ્ચર થઈ ગયું.
હવે ઇંગ્લિશ કલ્ચર છે શું? હવે સંસ્કૃતિ બદલાઈ ગઈ. અમારું કલ્ચર ઇંગ્લિશ છે નહીં ને, બ્રાહ્મણ છે ને. જે સમજે છે અત્યારે તો અમારું બ્રાહ્મણ કલ્ચર છે, તે હાથ ઉઠાવો. બ્રાહ્મણ કલ્ચર, બીજું એડિશન નથી. એક થઈ ગયા ને. બાપ દાદા આની મુબારક આપી રહ્યા છે કે બધા એક વૃક્ષના બની ગયા. કેટલું સારું લાગે છે. કોઈને પણ પૂછો, અમેરિકાથી પૂછો, યુરોપને પૂછો, તમે કોણ છો તો શું કહેશે? બ્રાહ્મણ છીએ ને. કે કહેશો યુકેના છીએ, આફ્રિકન છીએ, અમેરિકા છે? નહીં, બધા એક બ્રાહ્મણ થઈ ગયા, એક મત થઈ ગયા, એક સ્વરૂપના થઈ ગયા. બ્રાહ્મણ અને એક મત, શ્રીમત. આમાં મજા આવે છે ને? મજા છે કે મુશ્કેલ છે? મુશ્કેલ તો નથી ને? કાંધ હલાવી રહ્યા છે, ગરદન હલાવી રહ્યા છે. સારું છે. બાપ દાદા સેવામાં નવીનતા શું ઈચ્છે છે? જે પણ સેવા કરી રહ્યા છો ખૂબ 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 સારી કરી રહ્યા છો, એની તો મુબારક છે જ, પરંતુ આગળ એડિશન શું કરવાનું છે? તમારા લોકોના મનમાં છે ને કોઈ નવીનતા જોઈએ. તો બાપ દાદાએ જોયું, જે પણ પ્રોગ્રામ કર્યા છે, સમય પણ આપ્યો છે અને મુહબ્બતથી કર્યું છે, મહેનત પણ મુહબ્બતથી કરી છે, અને જો સ્થૂળ ધન પણ લગાવ્યું છે તો તે પણ પદમ ગુણા થઈને તમારા પરમાત્મા બેંકમાં જમા થઈ ગયું છે. તે લગાવ્યું શું? જમા કર્યું છે. રિઝલ્ટમાં જોવામાં આવ્યું કે સંદેશ પહોંચાડવાનું કાર્ય, પરિચય આપવાનું કાર્ય બધાએ ખૂબ સારું કર્યું છે, ચાહે ક્યાંય પણ કર્યું. અત્યારે દિલ્હીમાં થઈ રહ્યું છે, લંડનમાં થયું, અને ડબલ ફોરેનર્સે જે કોલ ઓફ ટાઈમ અને પીસ ઓફ માઇન્ડનો પ્રોગ્રામ કર્યો છે, તે બધા પ્રોગ્રામ બાપ દાદાને ખૂબ સારા લાગે છે. અને જે પણ કામ કરી શકો કરતા રહો. સંદેશ તો મળે છે, સ્નેહી પણ બને છે, સહયોગી પણ બને છે, સંબંધમાં પણ કોઈ કોઈ આવી જાય છે, પરંતુ હવે એડિશન જોઈએ. જ્યારે પણ કોઈ મોટો પ્રોગ્રામ કરો છો એમાં સંદેશ તો મળે છે, પરંતુ કંઈક અનુભવ કરીને જાય. આ અનુભવ ખૂબ જલ્દી આગળ વધારે છે.
જેવી રીતે આ કોલ ઓફ ટાઈમમાં કે પીસ ઓફ માઇન્ડમાં અનુભવ થોડો વધારે કરે છે, પરંતુ જે મોટા પ્રોગ્રામ કરે છે એમાં સંદેશ તો સારો મળી જાય છે, પરંતુ જે પણ આવે એમની પીઠ કરીને અનુભવ કરાવવાનું લક્ષ્ય રાખો. કંઈક ને કંઈક અનુભવ કરે, કારણ કે અનુભવ ક્યારેય ભૂલાતો નથી. અને અનુભવ એવી વસ્તુ છે જે ન ઈચ્છવા છતાં પણ તે તરફ ખેંચાશે. તો બાપ દાદા પૂછે છે, પહેલા જે બધા બ્રાહ્મણ છે તે જ્ઞાનની જે પણ પોઈન્ટ્સ છે એના પોતે અનુભવી બન્યા છો? દરેક શક્તિનો અનુભવ કર્યો છે? દરેક ગુણનો અનુભવ કર્યો છે? આત્મિક સ્થિતિનો અનુભવ કર્યો છે? પરમાત્મા પ્યારનો અનુભવ કર્યો છે? જ્ઞાન સમજવાનો આમાં તો પાસ છો, નોલેજફુલ તો બની ગયા છો. આમાં તો બાપ દાદા પણ રિમાર્ક્સ આપે છે, ઠીક છે? આત્મા શું, પરમાત્મા શું, ડ્રામા શું, જ્ઞાન તો સમજી લીધું છે, પરંતુ જ્યારે ઈચ્છે, જેટલો સમય ઈચ્છે, કોઈ પણ પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિમાં આત્મિક બળનો અનુભવ થાય, પરમાત્મા શક્તિનો અનુભવ થાય, તે થાય છે. જે સમયે જેટલો સમય જેવો અનુભવ કરવા ઈચ્છો તેવો થાય છે કે ક્યારેક કેવો ક્યારેક કેવો? વિચારો, આત્મા છું અને પછી વારંવાર દેહ અભિમાન આવી જાય તો અનુભવ શું કામમાં આવશે? અનુભવી મૂરત, દરેક સબ્જેક્ટના અનુભવી મૂરત, દરેક શક્તિઓના અનુભવી મૂરત, તો સ્વયંમાં પણ અનુભવને વધારે વધારો છે. એવું નહીં કે નથી, પરંતુ ક્યારેક ક્યારેક છે, સમટાઈમ, ક્યારેક ક્યારેક. તો બાપ દાદા સમટાઈમ નથી ઈચ્છતા, સમથિંગ થઈ જાય છે. તો સમટાઈમ પણ થઈ જાય છે, કારણ કે બધાનું તમારું લક્ષ્ય છે. પૂછે છે શું બનવાનું લક્ષ્ય છે, તો કે કહો છો ને બાપ સમાન, એક જ જવાબ બધા આપે છે. તો બાપ સમાન. હવે બાપ તો સમટાઈમ અને સમથિંગ નહીં હતા ને? બ્રહ્મા બાપ સદા રાજયુક્ત, યોગયુક્ત, દરેક શક્તિમાં સદા, ક્યારેક ક્યારેક નહીં. અનુભવ જે હોય છે, થાય છે, તે સદાકાળ ચાલે છે.
તે સમટાઈમ નથી હોતો, ક્યારેક નથી હોતો, હંમેશા અનુભવ યાદ રહે છે. તો સ્વયં અનુભવી મૂરત બની દરેક વાતમાં, દરેક સબ્જેક્ટમાં અનુભવી, જ્ઞાન સ્વરૂપમાં અનુભવી, યોગ યુક્તમાં અનુભવી, ધારણા સ્વરૂપમાં અનુભવી, ઓલરાઉન્ડ સેવા, મનસા વાચા કર્મણા સંબંધ સંપર્ક બધામાં અનુભવી, ત્યારે કહેશો પાસ વિથ ઓનર. તો શું બનવા ઈચ્છો છો? પાસ થવા ઈચ્છો છો કે પાસ વિથ ઓનર બનવા ઈચ્છો છો? પાસ કરવા વાળા તો પાછળ પણ આવશે. તમે તો ટુ લેટથી પહેલા આવી ગયા છો. ચાહે અત્યારે નવા પણ આવ્યા છે, પરંતુ ટુ લેટનું બોર્ડ નથી લાગ્યું, લેટનું લાગ્યું છે, ટુ લેટનું નથી લાગ્યું. એટલે ચાહે કોઈ નવા પણ છે, પરંતુ અત્યારે પણ તીવ્ર પુરુષાર્થ કરે, પુરુષાર્થ નહીં તીવ્ર, તો આગળ જઈ શકે છે, કારણ કે નંબર આઉટ નથી થયા. માત્ર 2 નંબર આઉટ થયા છે, બાપ અને માં. અત્યારે કોઈ પણ ભાઈ બહેનનો ત્રીજો નંબર આઉટ નથી થયો. ભલે તમે કહેશો દાદીઓથી બહુ પ્યાર છે, બાપનો પણ દાદીઓથી પ્યાર છે, પરંતુ નંબર આઉટ નથી થયો. એટલે તમે ખૂબ ખૂબ સિકીલધા, લાડલા, ભાગ્યવાન છો. જેટલું ઉડવા ઈચ્છો ઉડો, કારણ કે જુઓ છો નાના બાળકો હોય છે ને, એને બાપ પોતાની આંગળી આપીને ચલાવે છે, એક્સ્ટ્રા પ્યાર કરે છે, અને મોટાઓને આંગળીથી નથી ચલાવતા, તે પોતાના પગથી ચાલે છે. તો નવા પણ કોઈ મેકઅપ કરી શકે છે, ગોલ્ડન ચાન્સ છે, પરંતુ જલ્દીમાં જલ્દી ટુ લેટનું બોર્ડ લાગવાનું છે, એટલે પહેલાથી કરી લો. નવા જે પહેલી વાર આવ્યા છે તે હાથ ઉઠાવો. અચ્છા, મુબારક હો, પહેલી વાર પોતાના ઘર મધુબનમાં પહોંચી ગયા છો, એટલે બાપ દાદા અને આખો પરિવાર, ચાહે દેશવાળા ચાહે વિદેશવાળા, બધાની તરફથી પદમ પદમ ગુણા મુબારક હો. અચ્છા, હવે સેકન્ડમાં જે સ્થિતિમાં બાપ દાદા ડાયરેક્શન આપે એ જ સ્થિતિમાં સેકન્ડમાં પહોંચી શકો છો કે પુરુષાર્થમાં સમય ચાલી જશે? હવે પ્રેક્ટિસ જોઈએ સેકન્ડની, કારણ કે આગળ જે ફાઇનલ સમય આવવાનો છે જેમાં પાસ વિથ ઓનરનું સર્ટિફિકેટ મળવાનું છે, એનો અભ્યાસ અત્યારથી કરવાનો છે. સેકન્ડમાં જ્યાં ઈચ્છો, જે સ્થિતિમાં ઈચ્છો તે સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. તો એવર રેડી, રેડી થઈ ગયા. હવે પહેલા એક સેકન્ડમાં પુરુષોત્તમ સંગમયુગી શ્રેષ્ઠ બ્રાહ્મણ છું, આ સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. હવે હું ફરિશ્તા છું, ડબલ લાઇટ છું. હવે વિશ્વ કલ્યાણકારી બની મનસા દ્વારા ચારો તરફ શક્તિની કિરણો આપવાનો અનુભવ કરો. આખો દિવસ, આખા દિવસમાં સેકન્ડમાં સ્થિત થઈ શકો છો. આનો અનુભવ કરતા રહો, કારણ કે અચાનક કંઈ પણ થવાનું છે, વધારે સમય નહીં મળશે. હલચલમાં સેકન્ડમાં અચલ બની શકો એનો અભ્યાસ પોતે જ પોતાનો સમય કાઢી વચ્ચે વચ્ચે કરતા રહો. આનાથી મનનો કંટ્રોલ સહજ થઈ જશે. કંટ્રોલિંગ પાવર, રૂલિંગ પાવર વધતી જશે. અચ્છા, ચારેય તરફના બાળકોના પત્ર પણ ખૂબ આવ્યા છે, અનુભવ પણ ખૂબ આવ્યા છે. તો બાપ દાદા બાળકોને રિટર્નમાં ખૂબ ખૂબ દિલની દુઆઓ અને દિલના યાદ પ્યાર પદમ પદમ ગુણા આપી રહ્યા છે. બાપ દાદા જોઈ રહ્યા છે, ચારે તરફના બાળકો સાંભળી પણ રહ્યા છે, જોઈ પણ રહ્યા છે. જે નથી પણ જોઈ રહ્યા તે પણ યાદમાં તો છે. બધાની બુદ્ધિ આ સમયે મધુબનમાં જ છે. તો ચારેય તરફના દરેક બાળકોના નામ સહિત યાદ પ્યાર સ્વીકાર હો. અત્યારે બધા સદા ઉમંગ ઉત્સાહના પંખો દ્વારા ઊંચી સ્થિતિમાં ઉડતા રહેવાવાળા શ્રેષ્ઠ આત્માઓને, સદા સ્નેહમાં લવલીન રહેવાવાળા સમાયેલા બાળકોને, સદા મહેનત મુક્ત, સમસ્યા મુક્ત, વિઘ્ન મુક્ત, યોગયુક્ત, રાજયુક્ત બાળકોને, સદા દરેક પરિસ્થિતિમાં સેકન્ડમાં પાસ થવાવાળા, દરેક સમય સર્વશક્તિ સ્વરૂપ રહેવાવાળા માસ્ટર સર્વશક્તિવાન બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: ગોલ્ડન એજ સ્વભાવ દ્વારા ગોલ્ડન એજ સેવા કરવાવાળા શ્રેષ્ઠ પુરુષાર્થી ભવ. જે બાળકોનો ના સ્વભાવમાં ઈર્ષ્યા, સિદ્ધ અને જીદના ભાવની અથવા કોઈ પણ જૂના સંસ્કારની એલોય મિક્સ નથી, તે છે ગોલ્ડન એજ સ્વભાવવાળા.
એવા ગોલ્ડન એજ સ્વભાવ અને સદા હાજીના સંસ્કાર બનાવવાવાળા શ્રેષ્ઠ પુરુષાર્થી બાળકો, જેવો સમય, જેવી સેવા, તેવું પોતાને મોલ્ડ કરી રિયલ ગોલ્ડ બની જાય છે. સેવામાં પણ અભિમાન કે અપમાનની એલોય મિક્સ ન હોય ત્યારે કહેશે ગોલ્ડન એજ સેવા કરવા વાળા. સ્લોગન છે, કેમ શુંના પ્રશ્નોને સમાપ્ત કરી સદા પ્રસન્નચિત્ત રહો. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. લવલીન સ્થિતિવાળી સમાન આત્માઓ સદાના યોગી છે. યોગ લગાવવા વાળા નહીં, પરંતુ છે જ લવલીન. અલગ જ નથી તો યાદ શું કરશે? સ્વતઃ યાદ છે જ. જ્યાં સાથ હોય છે ત્યાં યાદ સ્વતઃ રહે છે. તો સમાન આત્માઓની સ્ટેજ સાથ રહેવાની છે, સમાયેલા રહેવાની છે. ઓમ શાંતિ.